નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. dahod સ્વયં અને સમાજ માટે સમગ્ર દાહોદ બન્યું યોગમય. દાહોદના હાર્દ તેમજ ઓળખ સમા ઐતિહાસિક છાબ તળાવ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વમિત્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. મન, વચન, કર્મ, આત્માને પરમાત્મા સાથે જોડવા માટે યોગ કરવો જરૂરી છે: રાજ્યમંત્રી શ્રી પંચાયત અને કૃષિ વિભાગ બચુભાઈ ખાબડ. dahod dahod જિલ્લામાં દાહોદના હાર્દ તેમજ ઓળખ સમા ઐતિહાસિક છાબ તળાવ ખાતે કુદરતી ખુશનુમા શીતળ વાતાવરણ અને પક્ષીઓના મીઠા કલરવ વચ્ચે મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, પંચાયત અને કૃષિ વિભાગની ઉપસ્થિતિમાં તેમજ સ્વયં અને સમાજ માટે યોગની થીમ હેઠળ જિલ્લા કક્ષાની દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગ શિક્ષક દ્વારા યોગની વિવિધ પ્રકારની મુદ્રાઓ કરવામાં આવી હતી. રાજ્યમંત્રી શ્રી પંચાયત અને કૃષિ વિભાગ બચુભાઈ ખાબડે યોગ દિવસની શુભેચ્છા પાઠવતા પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે મન, વચન, કર્મ, આત્માને પરમાત્મા સાથે જોડવા માટે યોગ કરવો જરૂરી છે. એકવીસમી જૂન બે હજાર ઓગણીસમાં રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાત યોગ બોર્ડની સ્થાપના કરવામાં આવી હતી. સમગ્ર સમાજ યોગ દ્વારા પોતાની તંદુરસ્તી સાથે સમાજની તંદુરસ્તી માટે યોગ કરવા જોડાય તો આપણો સમાજ નિરોગી અને સ્વસ્થ રહેશે. ફક્ત આજના દિવસ પૂરતા જ નહીં, પરંતુ નિયમિત રીતે આપણે અને આપણો પરિવાર પણ યોગમાં જોડાય તે રીતે છે. યોગ એ આપણા આરોગ્ય અને સુખાકારી જીવન માટે મહત્વનું છે. આપણી સરકાર આપણા સૌના સારા સ્વાસ્થ્ય માટે કટિબદ્ધ બની છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પ્રારંભિક પ્રવચન આપતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ કહ્યું હતું કે યોગ એ આપણી પ્રાચીન જીવન પદ્ધતિ છે. જેમ શારીરિક રીતે સ્વસ્થ થવા કસરતની જરૂર છે, તેમ માનસિક સ્વાસ્થ્ય માટે યોગ કરવો જરૂરી છે. જીવનમાં સ્વસ્થ રહેવા માટે યોગ અને પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે. દરરોજ યોગ અને પ્રાણાયામ કરનાર વ્યક્તિઓ તંદુરસ્ત રહે છે. નાગરિક યોગ પ્રત્યે જાગૃતિ કેળવે અને નિયમિતપણે યોગ કરે એ આપણા સ્વાસ્થ્ય માટે લાભકારી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચન દરમિયાન કહ્યું હતું કે આપણી સંસ્કૃતિ સમા યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાના ભગીરથ કાર્ય દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતને વિશ્વમિત્ર બનવાનો સંકલ્પ કર્યો છે. ભારતને વિશ્વવ્યાપી બનાવવા આપણી સરકાર કટિબદ્ધ બની છે. આ કાર્યક્રમ નિમિત્તે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિકારી શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, ડીઆરડીએના નિયામક શ્રી બી એમ પટેલ, સંકલનના તમામ અધિકારીઓ, બ્રહ્માકુમારી ટીમ તેમજ અસંખ્ય સંખ્યામાં નાગરિકો, શિક્ષકો, પોલીસ વિભાગી તેમજ વિદ્યાર્થીઓએ યોગની વિવિધ મુદ્રાઓ કરીને યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બની દાહોદવાસીઓને યોગ કરવાનો સંદેશો પાઠવ્યો હતો. રિપોર્ટર અક્ષયકુમાર, dahod દ્વારા.
ભારત વર્ષની આદિ સંસ્કૃતિ, આ સૃષ્ટિની ઉત્પત્તિથી માંડીને જે આ યોગ અને વેદો પ્રાચીન કાળથી આવ્યા છે, આપણા ઋષિમુનિએ પણ આ સંસ્કૃતિ ભારત વર્ષને આપી છે. એને પણ આપણા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદથી પૂરી દુનિયાને, યુનોને પણ મહાસભાની અંદર માન્યતા અપાવીને આજે પૂરું વિશ્વ યોગમય છે અને દર વર્ષે એ સંખ્યા પણ વધતી જાય છે. આ વર્ષે ભારતની અંદર પણ દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી કાશ્મીરથી કરી રહ્યા છે યોગ, આપણે જોયું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી પણ નળાબેટથી પાકિસ્તાનની બોર્ડર પરથી આજે યોગ કર્યો છે. સમગ્ર ગુજરાતે એક કરોડ ને પચીસ લાખ જેટલા યોગીઓએ યોગ કર્યો છે અને આપણું સદભાગ્ય છે, દાહોદની અંદર નવા બનાવેલા છાબ તળાવ પર આજે પણ મારા વહીવટી તંત્રના અધિકારીઓ, માન્ય કલેક્ટર શ્રી, માન્ય એસપી શ્રી, માન્ય ડીડીઓ શ્રી, તમામ વહીવટી અધિકારીઓ અને મારા નગરના સૌ યોગીઓની સાથે વિશાળ સંખ્યાની અંદર અમે આજે યોગનો કર્યો છે અને એનો લાભ પણ ખૂબ લોકોએ લીધો છે. અને પૂરા જિલ્લાની અંદર પણ ત્રણ લાખ જેટલા યોગીઓએ આજે યોગ કરીને આવનારું ભારત, આવનારું ગુજરાત અને આવનારું દાહોદ તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય અને તમામ તંદુરસ્ત બને અને આજીવન આ કરતા રહે એવી તમામ આજે હું બધાને મારા રાજ્ય સરકાર વતી શુભેચ્છાઓ પણ પાઠવું છું. વહીવટી તંત્રનો પણ આભાર માનું છું અને આપ સૌને પણ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.